રાજકોટ મહાનગરપાલિકા દ્વારા શહેરમાં સિટી બસ દોડાવવામાં આવી રહી છે કે જેમાં બાવન બસ ડીઝલ સંચાલિત છે, જે પ્રદૂષણમાં વધારો કરી રહી છે. આથી સરકાર પાસે ઇલેક્ટ્રિક અને સીએનજી બસની માંગ કરવામાં આવી હતી, જેને લઈને સરકાર દ્વારા હાલ સો સીએનજી બસ આપવામાં આવનાર છે. આગામી માસથી તબક્કાવાર નવી બસો આવતા જૂની ધુમાડા ઉગતી ડીઝલ બસો નોન યુઝ કરાશે, તેમજ જરૂરિયાત મુજબના નવા રૂટ પણ શરૂ કરવામાં આવશે. પ્રથમ પચીસ સીએનજી બસ અપાશે. મ્યુનિસિપલ કમિશનર આનંદ પટેલના જણાવ્યા મુજબ આગામી માસથી તબક્કાવાર પ્રધાનમંત્રી યોજના અંતર્ગત સો સીએનજી બસ ફાળવવામાં આવશે. જુલાઈ માસ સુધીમાં તમામ બસો આવી જશે. શહેરમાં દોડતી ડીઝલ બસના સ્થાને સીએનજી બસ દોડાવવા સરકાર પાસે બસ માંગવામાં આવી હતી કે જે મંજૂર થઈ જતા આવતા મહિનાની શરૂઆતના પ્રથમ પચીસ સીએનજી બસ તેમજ બાદમાં તબક્કાવાર વધારાની પંચોતેર બસ આવશે, જેને લઈને ટૂંક સમયમાં તમામ બાવન ડીઝલ બસ સામે સીએનજી બસ મૂકવામાં આવશે.